નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો હાલો હા મનુભો રાઠોડ બોલા હા એ મનુભો બોલ આપણે એક પ્રોબ્લેમ એવી છે ને કે એ મેં અનેક પ્રકારની કહ્યો ભોવા પાછો પણ ખાતો નથી એ સોલ એવો પ્રશ્ન છે મારો શું છે એમાં શું છે મારે અંદરથી એક હું ભોવા પોતા ને જે કેડી ગામ છે વસરામ દાદા હ એની પાસે ગયો તો બરોબર વસરામ દાદા ગુજરી ગયા એની બે ત્રણ વર્ષ થયા કરોણ ના ના વસરામ દાદા કેડી હો હા હા એ ગૂજરી ગયા છે કે તમે ગુજરી ગયા છે હા એક ભાઈ ને મેં હમણાં ફોન કર્યો ને એમાં એના કાર્ડ બે નંબર હતા સુરેશભાઈ દાના હા એ એનો છોકરો છે હા તો એને મેં નંબર આપ્યો એને ફોન કર્યો મેં કીધું વલસાડ ગોવા હશે ઘરે મારે ધોવડાવવા નું કામ છે તો કે હા એ હશે આવી જાવ રવિવારે એના છોકરા કરતા પણ એ તો ગુજરી છે એટલે એમાં શું છે મારો પ્રશ્ન એવો છે કે એ જીવતા ને એને મને પાણીનો નો લોટો મંદિરે હું ગયો ને હું બહુ હેરાન થતો ને તો એ પાણીનો લોટો પાયો ને એ પછી મારે મારે આ અવાજ ચાલુ થઈ ગયો છે અંદર થી અવાજ આવે છે માં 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 એક બાઈ માણસ અવાજ આવે છે જીવાય મરી ગઈ ને એવો અવાજ સતત બોલા કરે છે અને મને હું કામમાં પણ હક નથી લેવા દેતી એને માનસિક બીમારી થઈ ગઈ છે એટલે મગજ ના હા માનસિક ના ના માનસિક જ થઇ ગયું હતું માનસિક બીમારી થઇ ગઈ હતી અને મેં doctor ને કીધું કે ડોક્ટર આ અવાજ કોઈક આવે ભેગો તો કે

પ્રકાશ મોઢાની કોઈ સારી હોસ્પિટલ ની દવા લઈ લે એટલે અવાજ બંધ થઈ જાય નકર અવાજ ચાલુ જ રહે ના ના મેં દવા લીધી ચાલુ પીવું છું ચાર મહિના થી મનસુખ પીવું છું દવા પણ એનો અવાજ નથી બંધ થતો મેં આપડે હજી કામ નથી કરતી દવા ઈ તને મેળા આવી છે ને ત્યાં જ અવાજ બંધ થાય અલગ ન થાય મને મને અવાજ એવી વસ્તુ શું કે મને એમ કહે છે કે હું નહીં સારું હું કાંઈ બન થાય નહીં મને ચોખ્ખું એમ બોલે છે કે તારે જ ત્યાં જવું હોય ત્યાં જા મેં કીધું આજ મનસુખભાઈને કહું તો હા એ ત્યાં જવાની જરૂર નથી બન થઈ જાય એ મૂડ મગજમાં અંદર ડગરી હોય ને ત્યાંથી તેડ પડી જાય જો એટલે જગ્યા થઈ ગયેલી ત્યાંથી અવાજ ચાલુ થઈ ગયો ના ના આ મને પાણી લોટો પાઈયો ને ત્યાંથી ચાલુ છે મને તમને કોઈ ગમે એમ ખોટું લાગ્યું પણ હું હાચું બોલું મને પાણી નો લોટ અપાઈ દે તને સારું થઈ જાય થઈ જતું હોય મને પાઈ દે નહી હકીકત માં આ રીતસર નું એના માતાજી મને રોયા સપને આયવા બધી વાત હોય કેડી સપને હોત આવેલા છે ખોટું નહીં બોલું મનસુખભાઈ હજી પાછા સપને બોલાઈ લે ને તને આવતા હોય તો બરકી લઇ ને આઈ જા પાછા સપને કે મારી કાલ પાછી આવે એટલે તારું સારું થઈ જાય હવે મારે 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 રૂબરૂ કાલ ત્યાં જવાનું છે કેડી ગામ એને કહ્યું મને આવું આજ અહીં થી ચાલુ થયો છે ને અહીં થી તમારે બંધ કરવા ન થાય તો હું કાયદેસર કાર્યવાહી કરે એ અવાજ એમાં એનો વાંક નથી એ અવાજ એની ચાલુ બંધ થાય નહીં એ બી એની માં તારા મગજ માં વાંધો છે એટલે તું હું કઉ દવા લઈ લે દવા મનસુખ ચાર પાંચ મહિનાથી આ કઈ આજ કાલ ની નથી અમુક અમુક બિચારા ગાંડા થઇ ગયા ને રોડ માં જ રખડે છે એને દવા કામ નો કરતી આમ આમ થોડા દી કર્યા કરે હાવ ખાઈ જાય

હા સુઈ જાવ પછી નથ આવતો આ દિવસ ના સતત આયવા રાખ્યા છે એ મા આયા હું માતાજી ને પાઠ નાખી ને પૂછું છું હા તો પૂછો ને જરી આ એટલે તું સુઈ જા ને પછી અવાજ નહી આવે અને દવા ચાલુ રાખજે અને આ જે મનમાંથી માંથી ભ્રમ છે એ બધા કાઢી નાખે એટલે હારું થઇ જાય એ હા તે વાંધો નહી મને તો અને ફોટો મોકલ

હા અને તમને ઓળખો તમારી માતાજી ને માંડવા માં હું આયો હતો મેલડી માં ને માંડવો હતો તમને કર્યો હતો ને ત્યારે ઈ મેં એક વાર કર્યો નથી હું માંડવો ના ના એક વાર કર્યો હું ન્યા હતો બે વરસ ત્રણ વરસ પાંચ વર હું રોજ માંડવા કરું છું પણ કલર ના માંડવા કરું છું કઈ હું ન્યા આજે જ હતો મનસુ ભાઈ ન્યા હું રહેતો હતો ખોટું નઈ બોલું એ તું આ દવા લઇ લે નકર મારા ઘરે માંડવું નાખી દઉં એટલે આ વિડીયો વાયરલ નો કરતા મનસુખ ભાઈ આપડો જો અવાજ બંધ કરવો હોય તો વાયરલ કરવો પડશે અવાજ બંધ કરવો હોય તો કઈ જાય અવાજ તો તો વાયરલ કરો તો વાંધો નઈ અવાજ બંધ કરો તો તરત વાયરલ થયા ભેગો તર તર તારો અવાજ બધો બંધ થઈ જાય હા તે વાંધો નઈ ભલે તને તું મને કાલે ફોન કરજે તારો અવાજ બધો બંધ હા તે વાંધો નઈ કાલ ફોન કરે તો આપું તમને ભાઈ તારો ફોટો મોકલી લે લે હું તો અવાજ બંધ કરો ફોટો જો ફોટો હા કેમ કે ફોટો નથી મારી પાસે

એના તો કમાડી કે ગમે એ મૂકી દેજો ને ફોટો ના ના અવાજ બંધ કરવો હોય તો ફોટો નાખો જો તો તો મારી પાસે છે અને ગમે એટલું તો મોબાઈલ માં કેમેરા માં પડી રે ને ફિલ્ટર માં ફોટો હારો ને પડતા આવડતું તને ને મને મોકલતા પાછું નતા આવતું ઈ કોઈ બણેલો કોક છોકરો बाजू માં હોય ને કે આ અવાજ એટલે જ આવે છે તું બણેલ નથી ને હા હા એટલે અવાજ જ હોય એટલે હમણાં તારો અવાજ બંધ કરવો હોય તો બધું તારે ફોટો ફોટો મોકલ પડે આ તો માતાજી ને પાવર બધું મૂકવું પડે કાકા હા હા કેમ કે હું અડકા મેલડી નો ભૂવો છું તમે ભૂવા સાચી વાત છે એનું કારણ કે તમે માતાજી ને માંદો કર્યો હતો ને તે હું હતો જ એટલે તમે એટલે તે દી મને તે મને છે ને અબોસણ ને રાખડી બાંધી દીધી હે હું પઢિયાર ભૂવો છું હું છે ને તમને કહું મનસુખભાઈ વૈશ્ય માતાજી ને હું તમને સાચી વાત કરું ને બીજી હા મે માતાજીને માનતો પછી ઘર માંથી સામુન માનુ હનુમાન દાદા નો ફોટો અમારું બાજુ નો ઉકાળ નાખી દીધો ને મને આમ મગજ કામ કરતો મારો બંધ કરી દીધો હું કામે ગયો ને કાંઈ યાદ જ ન રે મગજ કામ કરતો બૈન કરી દીધો પાછો મારો ફોટો લઈને હતા ને એ ઠેકા પાટા ને તો મગજ રેડી પાછો મેં કીધું અવાજ મારાથી કુલદેવી થી બંધ ન થાય તો આ ખોટા બોટા નાખી દે માનવાનું બંધ બધું નાખી દીધું ને તો મારો મગજ સાવ કામ કરતો બંધ થઈ ગયો કામે ગયો ને કઈ યાદ જ ન રે ઓલો ભાઈ કે કેમ આમ થાય એ ફોટા રાખ તો એમ તો થાય એટલે એ ફોટા ના મેં પછી ન્યાથી લઈ અને પાછા મંદિર માં મૂકી દીધા ને તો રેડી થઇ ગયો હા એ તું મૂળ ભણેલ નથી ને હા એટલે તને અભણતા નો અવાજ આવે છે અભણતા નો હા જો તું બાર બીકોમ કરેલું હોત ને એમ તો હું ભણેલ છો ભણેલ છો એમ તો બધી મારી પાસે જનરલ નોલેજ છે પણ મારી પાસે છે ને કેટલું ભણે હું હા હું દસ દસ ભણેલો છો મારી પાસે જનરલ નોલેજ છે અને તમારા વિડીયો હોય તે હું જોઉં છું બધાય ભોવાના બધાય ઓકે તમારા વિડીયો બધાય જોવું જનરલ નોલેજ છે આપડી પાસે કેટલા તમારા પર જે દુનિયાના ના વિડીયો આવે ને આ ભુવાના ના લટકા પડદા ફાસ કરો છો ને એ બધાય મેં હાંભળેલા છે ઓકે હાલ તો તારો અવાજ તો બંધ થઇ જાય ને એ તું અવાજ તને કોઈ તો ન ધરવા દઉં તો મનસુખભાઈ તમે જ મારા ભગવાન તું મને કાલે થી કરજે હા પણ ક્યાંય જો માતાજીના ના મંદિરે ગયો છે ને તો અવાજ ચાલુ થઈ જાય હા તો નો જવું હાલો

આપણે મારે આપણી નેચમાં બધે ત્રણ માંડવા હોય ત્રણ બધા રાગડી બંધ પટિયાર ભુવા બધે ત્રણ મારી એક રાજ્યની અંદર ચાલી ચાલી માંડવા આખા ગુજરાતમાં બસો બસો માંડવા હોય છે અને એ વસ્તુને હું ગાયડ દઉં કે તારી માને આમ તો મને માથું દુખાડે રીતછરનું મનસું કોઈ ખોટું નહીં બોલું મારા બાપના છોકરને મારો બાપ એક દીવે હું એમ કહું ને એને ગાયદ દઉં ને એટલે મને માથું દુખાડવા માંડે આ પગ દુખાડવા માંડે એવો રીચર કરે આ વસ્તુ ઓરીજનલ છે તમે માનો કે ન માનો મને થોડુક થયું કે નઈ આ વસ્તુ માં થોડુંક શેકાયટકું છે સમજો હા તે કમાન છટકી છે કમાન તો મને આવો છી જ ગઈ હતી આ વસ્તુ આવ્યા પછી હા એટલે એ મુદ્દો એટલો જ છે પણ તને ઈ દેવ તરીકે ભાસ દેતા હોય બાકી બીજું કઈ છે નહીં હા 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 મૂળ કમાન છટકી ગયો પણ આ અવાજ આવે એ કમાન તો અત્યારે મારી ready થઇ ગઈ દવા થી દવા દેવું છું ને તે પછી કમાન રેડી છે પણ આ અવાજ એક મારું લોહી પી ભાઈ ના હું તને કઉ છું ને કમાન રેડી થઈ જાય ને એટલે અવાજ બંધ થઈ જાય અવાજ જ્યાં લગન ચાલુ રહી ને ત્યાં લગન માની લો કે આજે અણીએ છે સટકેલી છે થોડી ના ના ઓમ સડકે ઓમ મારું મગજ તો રેડી કામ કરે બધું કામ કાજ માં તમામ વસ્તુ તમારા વિડીયો સાંભળું બધું જોઉં એમ દાંત કાઢવા હા હા આવે પણ તને અવાજ ચાલુ થઈ જાય ને તઈ બીજો અવાજ તને નો આવે ઈ જ અવાજ આવે અવાજ એને ઈ બોલે તમે કેમ રીતસર નો બોલો છો આ ઈ રીતે ઈ બોલે છે આ તમે બોલો છો ને એમ ઈ હું કે જીવાય હું જીવાય હદી એમને બાઈસેપ છોકરી છે બાઈસેપ પણ તને કેમ ખબર બાઈ બાઈસેપ છોકરી છે અવાજ માથે તો આપડે તમારો અવાજ માથે જ મને નો ખબર પડી કે તમે ભાઈ છો એમ નહિ પણ બાઈ છે કે છોકરી છે કે ઈ તો બાઈ નો અવાજ જ કરે બાઈ છે બાઈ છે મારી માં મરી ગઈ તી ને એનો જ અવાજ રીતસર છે તો તો તારી માં નો જ હશે હા તારી માં નો તો અવાજ બધાય ના મને મારી માં નો અવાજ રોજ આવે એમ નહિ મને તો આ રીતસર કે હું તને હેરાન કરે અને સતત મને હેરાન કરે અવાજ કરીને મને કામ માં disturb કરે છે બરોબર કાઈ વાતો ની હું વિજ્ઞાન ને ટેકનોલોજી ને માનવા વાળો માણ હતો એને બદલે મને આતાને એમ થાય છે કે આ મારે શું થઇ ગયું આ મારી કઈ વાતો નથી ભાઈ કે અટલ ક્યા ડોક્ટર ની દવા આલે છે દવા આલે છે આપડે જુનાગઢ ઓલા હું નામ હું એક મિનિટ આ ફાઈલમાં જરીક જોઈ લઉં હા જો ઈ એટલો વાંધો છે ઈ અટલ તારે જોવું પડ્યું ને હે તાર અટલ જે ભાઈસા વગર જો તને યાદ નથી રહ્યું ને

હું જસ્ટ બનેલો છઉ પણ મેં કોઈ દઉં ફોટા કોઈને મોંકેડા નથી એવું હું કઈ યુદ્ધ કરતો નથી ઓડિયો વાયરલ કરવામાં તારે મજૂરી છે ને તારો અવાજ બંધ થઈ જાય તો બંધ થઈ જાય તો તો મંજૂરી છે હા પણ બંધ વાયરલ કરીને અવાજ બંધ થઈ જા હા તો આપડી મંજૂરી છે એ મંજુખભાઈ બોલો ફોટો મોકલી દીધો હા કોણ બોલો એ હું સંજય બોલું હમણાં આપડે ફોન ઓલો નતો કહ્યો અવાજ આવે છે એ હા ઓલી ભાઈનો તમે અવાજ આવી દીધા હા હા બસ એક નમસ્કાર મિત્રો જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખુબ ખુબ આભાર હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારુંમાં તમારું માર્ગદર્શન છે આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય